Navsari જિલ્લાના ગણદેવી ખાતે પૂરપાટ ઝડપે આવતી એક એક્સયુવી કારે મુખ્ય માર્ગ પર દોડતી એક સ્વિફ્ટ કારને ટક્કર મારતા પાંચ જેટલા લોકોને ગંભીર ઇજા પહોંચી હતી. Navsari જિલ્લાના ગણદેવી ખાતે ગણદેવી પોલીસ મથકની નજીક બે કાર વચ્ચે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, ગણદેવી પોલીસ મથકની સામે આવેલા મુખ્ય માર્ગ પરથી પૂરપાટ ઝડપે જતી મહિન્દ્રા કંપનીની એસયુવી કારના ચાલકે બેફામ રીતે ગાડી ચલાવી ડિવાઈડર કુદાવી અને રોડ પર જતી એક સ્વિફ્ટ ગાડી નંબર GJ 21 CC 6165ને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક રિક્ષા ચાલક પણ અડફેટે ચડ્યો હતો. ખૂબ જ ગંભીર રીતે સર્જાયેલા અકસ્માતમાં બે મહિલા સહિત પાંચ જણને ગંભીર ઇજાઓ થતા તમામને નજીકની હોસ્પિટલમાં સારવારથી ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં જ ગણદેવી પોલીસે ઘટના સ્થળે પહોંચી અને ઇજાગ્રસ્તોને સારવારથી પહોંચાડવા માટેની તજવીજ હાથ ધર્યા બાદ બનાવની તપાસ શરૂ કરી છે. ત્યારે આ બનાવમાં સુરજીત ગંગાપ્રસાદ તિવારી, ધ્રુવિલ બિપિનભાઈ પટેલ, બિપિન ડાયાભાઈ પટેલ, નલિનીબેન બિપિનભાઈ પટેલ તેમજ હેમંત ભંડેરી નામના પાંચ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ત્યારે આ બનાવ અંગે વધુ તપાસ ગણદેવી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.